કે અન્નનો ટુકડો ત્યાં હરી ટુકડો, જેનો કોઠો સળગતો હોય એને તમે પરિતૃપ્ત કરો, એ તમારી આ જલારામ જયંતિ. આપણા જન્મદિવસ કુટુંબને યાદ નથી, જલારામના આપણને આખી પૃથ્વીને યાદ છે. ક્યારે હોય એ આવી વિભૂતિઓ હોય એટલે ખરા અર્થમાં જલારામ જયંતિ ઉજવણી જે કરવી જોઈએ અથવા તો થાય એ કોને કહેવાય? જેને અન્ન પ્રાપ્ય નથી. યુનાઇટેડ કિંગડમથી માંડી, સાઉથ આફ્રિકાથી માંડી, અમેરિકાથી માંડીને સ્વિટ્ઝરલેન્ડથી માંડી ન્યૂઝીલેન્ડ સુધી દાદાના એટલે કે જલારામ બાપાના મંદિરો છે, ત્યાં પણ ઉજવાય છે. ભગવાન સ્વયં સાક્ષી કરવા કે આ જલારામ બાપા ખરા અર્થમાં સેવક છે કે કેમ, હાલો આપણે એની પરીક્ષા કરીએ. જેમ બિલખામાં પણ પરીક્ષા કરવામાં આવી હતી. જલારામ બાપાને એ સંતે કીધું કે તમે બહુ સેવાભાવી છો એવું મેં સાંભળ્યું છે, મારી કાયા જીર્ણ શીર્ણ થઈ ચૂકી છે, મારી આગળ પાછળ કોઈ છે નહીં સેવા કરવાવાળું, તો હું ઈચ્છું કે જો તમને વાંધો ન હોય તો મને તમારી પત્નીને કહો કે મારી સેવા કરે હું જીવું ત્યાં સુધી. તમારી પત્ની મને આપો, મારે એ જોઈએ છે. પત્નીને હોપી દેવી કંઈ જેવી તેવી વાત છે? તો આંગણે આવેલો અતીત ભૂખો ન જાય, દીકરા ખાંડીને ખવડાવી દે, એ સંસ્કૃતિને એ આ આપણી પતિત પાવન ભૂમિ. એ દરજી જે છે હરજીભાઈ નામના, એણે કીધું કે આ બાપાની કૃપાથી થઈ ગયું. ત્યારથી જલારામ બાપા, જલા બાપા, નહીં તો નામ જલારામ જ હતું, જલિયો હતું, જલિયાણ હતું, એવું બધું હતું. તો જલારામ બાપાએ પણ એ જ કીધું ને, મુસલમાન સમાજે એ જ કહે ને, હજ પડવા જાય ત્યારે તમારો પડોશી જો ભૂખો સૂતો હોય તો તમારી હજ મંજૂર નથી.
મંજૂર.
પેલા એ જમી લીધા એનો ઓડકાર સાંભળીને તમને કોળીઓ ગળે ઉતરવો જોઈએ. જલારામ બાપા પણ એ જ કહે છે, ધરાવીન ધાન ન નીપજે ને કુળવીન માળું ન હોય, જેસલ જખરો નીપજે જેનીમાં હોથલ પદમણી હોય.
જેણે હરીને પણ હરાવ્યા હોય તેવા જલારામ બાપાની આજે જન્મ જયંતિ છે અને ત્યારે આજે આપણે એ મુદ્દે જ વાત કરવાના છીએ. આપણી સાથે જોડાયા છે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા. સર, સ્વરાજમાં આપનું સ્વાગત છે. આમ તો જલારામ બાપા માટે વાત કરીએ તો આપણા કાઠિયાવાડમાં તો સર એવું કહેવાય કે બાળક નાનું હોય ત્યારથી જ જલારામ બાપાના પરચા વિશે વાતો છે તે સાંભળતા આવ્યા છે.
જી નમસ્કાર બેન.
તો સર, સંત શિરોમણી જલારામ બાપાને લઈને અને વીરપુરની ધરતીને લઈને આપના શું વિચારો છે સર?
બેન એવું છે, સંત સુરા અને સતી એ જન્મે, એની કોઈ પ્રોસેસ કે કોઈ એની કોઈ પ્રોડક્ટ લોન્ચ કરાય એવું નથી હોતું. એ જન્મે અને જન્મે એટલે એની સાથોસાથી ધરા, એ ધરતી, એ આખી ખમીરાત, એની આખી બધી જ કાયનાત જે છે એ એના કારણે વખણાય. જલારામ બાપા આમ તમે જુઓ તો પ્રાગજીભાઈ ઠક્કર નામના એક રઘુવંશીને ત્યાં આટકોટમાં જન્મેલા, રઘુવંશી સમાજમાં આટકોટમાં, અને એને કરિયાણાની દુકાન.
કરિયાણાની દુકાનમાં જલારામ બાપા જે 9-10 વર્ષના હતા ત્યારે ક્યારેક ક્યારેક દુકાને બેઠા હોય તો પ્રાગજી બાપા એમ કે જલારામ જલા ઘડીક બેસતો અહીંયા. તો જલારામ બાપા તો મેં તમને કીધું ને કે આ તો સંત સુરા અને સતી તો જન્મે તો જન્મે જ, આનો આત્મા જ પવિત્ર હતો. ગરીબ માણસ કોઈ માલ લેવા આવે તો આ એની પાસેથી પૈસા લઈ ન શકતા, એ મફત દઈ દે. ઓહો, આ બિચારીને પહેરવા લુગડા હરખા નથી, કે આ ભાઈને હરખું ખાવા ધાન નથી, બહુ ગરીબ છે, હાલ્યો ભાઈ ઘઉં બાજરો લઈ જાઓ. તો પ્રાગજીભાઈને થયું આ તો હેરાન થા હું આપણે, આ તો ધર્માદા જેવું થયું. એટલે એણે કીધું ભાઈ જનન તું રહેવા દે ભાઈ સાહેબ, અમને જીવવા દે કે. એટલે જલારામ બાપા ત્યાંથી આમ તમે જુઓ ને તો પિતાથી અલગ થયા અને એના સગા કાકા હતા વાલજીભાઈ, એ વાલજીભાઈ ત્યાં રહેવા ગયા. મા અને જલારામ બાપાની પત્ની નહીં, મા કહું છું, મા અને જલારામ બાપા દીકરા જ્યારે નાના હતા ત્યારે એ વાલજીભાઈ ત્યાં રહેવા ગયા 8, 9, 10 વર્ષની વયે. પણ મૂળ ખોળ્યું પતિત પાવન, એટલે એને આ લૌકિક જગતમાં કોઈ રસ ન રહ્યો, હંમેશા અલૌકિક વાત જ કરે. આપણને ફિલ્મ જોવાનું કે મેળો માણવાનું મન થાય, જલારામ બાપાને સંતનું સાનિધ્યનો મન થયું નાનપણમાં. એ ગિરનારની ગોદથી માંડીને બદ્રી કેદારનાથ સુધીમાં 14-16 વર્ષના હતા ત્યાં સુધીમાં તો બદ્રી કેદારનાથ જઈ આવ્યા. તો પહેલેથી જ એનું આખે આખું આધ્યાત્મિક જીવન એનું થતું ગયું. એમાં એને પાછા સત્સંગ થયો ભોજલરામ બાપાનો. ભોજલરામ બાપા ફતેહપુર એટલે કે દેવકી ગાલોળ ગામ છે આજની તારીખે, ન્યાના લેઉવા પાટીદાર ભોજલરામ બાપા. જેમ આપણે અખાના છપ્પા બહુ પ્રચલિત છે એમ ભોજલરામ બાપા પોતે કવિ પણ હતા. અને સાંપ્રત જે કંઈ આજની તારીખે એ પ્રાસંગિક છે, અખા જેવું જ છે ભોજલરામ બાપાનું. એ વખતમાં જ્યારે રૂઢિચુસ્ત સમાજ હતો અને સંતો કે કોઈ પણ સમાજની ટીકા કોઈ કરતું નહીં, ત્યારે એણે આજની તારીખે લાગુ પડે એવા ચાબખા જેને કહીએ, અખાના છપ્પા, ભોજલરામના ચાબખા.
છપ્પા, ચાબખા.
તો એવા એ અત્યંત ઉચ્ચ કોટીના સંત હતા ભોજલરામ બાપા. એને મળવાનું પણ ભાઈ જલારામ બાપાને ટૂંકમાં જલાભાઈ, જલા તો એ તો બાળક હોય તો જલો જ નામ હોય, તો એને ઈચ્છા થઈ અને ભોજલરામ બાપાએ જલારામમાં કાંઈક એવું તત્વ જોયું કે એને એના શિષ્ય બનાવી દીધા. એને કંઠી બાંધીને ગુરુ મંત્ર પણ આપ્યો રામ નામનું. અને એણે કીધું કે રામ નામે દેખતે દેખત સબ મેં રામ. આપણે આમ સિમ્પલ બોલી જઈએ ને એનો ગૂઢાર્થ ઓછો ખબર હોય. આપણે શું બોલીએ કે રામ નામ મેં લીન હે દેખત સબ મેં રામ, બરાબર, તાકે પદ વંદન કરું એને જય જય શ્રી જલારામ. આમ બોલવામાં સિમ્પલ લાગે કે એ તો ઠીક બધા બોલ નાખે છે, પણ એની જે બીજી પંક્તિ છે એ બહુ જ અંડરલાઈન કરવા જેવી છે. રામ નામ મેં લીન હે ત્યાં સુધી બરાબર, એવો જ વ્યક્તિ રામ નામમાં લીન થઈ શકે, દેખત સબ મેં રામ.
જેને બીજામાં એક શરીર કે આકૃતિ ન દેખાય, એનામાં પણ આત્મરામ દેખાય.
રામ દેખાય.
એ કોને દેખાય? જે રામ નામમાં લીન હોય. મને તમને, હું તમને એઝ એ કેમેરામેન જોઉં છું, તમને એઝ એ એન્કર જોઉં છું કે પત્રકાર તરીકે જોઉં છું, કારણ કે હું મારામાં જ રામ તો છે નહીં, હું રામ નામમાં લીન નથી, હું તો જર્નાલિસ્ટ છું. પણ જો હું સંતનું ખોળ્યું હોઉં તો મને તમારામાં પણ રામ જ દેખાય. ઈ જલારામમાં જોયું ભોજલરામ બાપાએ કે આ ખોળિયું જે છે માનવ દેહે અવતર્યું છે એ અલૌકિક છે.
હમ
એટલે એણે એને ગુરુ મંત્ર આપ્યો. ગુરુ મંત્ર આપીને એણે કીધું તું સાધુ સંતોની સેવા કરે છે, બરાબર છે. હવે સાધુ સંતોની સેવા શરૂ થઈ. લોકો ત્યાં જમવા આવે, કારવે Virpur ગામમાં લોકો સામેથી થોડું ઘણું દે ને આ તો જે હોય બધાને ખવડાવી પીવડાવી દે, કંઈ વધે વાસી વધે નહીં, કૂતા ખાય નહીં. એમાં એક હરજી દરજી, હરજીભાઈ નામના એક દરજી, એને કંઈક રોગ લાગુ પડ્યો, પેટમાં ભયંકર દુખતું હશે વગેરે. કોકે કીધું, કારણ કે જમણવાર ચાલતું હતું ને સદાવ્રત હતું, એટલે બધાએ કીધું કે ભાઈ આપણે આને વાત કરો ને, આ સારું ખોળ્યું છે, જો કંઈક રસ્તો બતાવે તો. એમાં હરજીભાઈએ એને કીધું જલારામ બાપાને કે ભાઈ મને આ પેટનો દુખાવો છે ને શું કરવું, મોતના દિવસે આમાં કરવું હું? તો જલારામ બાપાએ કીધું કાંઈ વાંધો નહીં, મટી જાય તમ તારે, હું તમને મંત્રેલું પાણી આપું.
હમ
હવે આજના યુગમાં મંત્રેલા પાણીની વાત કરો એટલે લોકો એની ટીકા કરે, પણ એ જમાનામાં ધાર્મિક એંગલથી આપો તો જ લોકો લેતા, બાકી હતી જડીબુટી જેવું.
હા.
અત્યારે તમે હું ડોઝ પીએ છીએ શું છે? મંત્રેલું પાણી છે, પણ એ એમડી કક્ષાનું છે, એમાં ઇંગ્લિશ આવે તો આપણે બધા માની લઈએ દવા છે, પણ એ મંત્રેલું પાણી છે, છે તો પ્રવાહી ને.
હમ હમ પ્રવાહ.
પણ એને જો મંત્રેલું પાણી કહો તો આપણે પાસે અંધશ્રદ્ધાનું માની લઈએ. હવે ઓલું પેકેજિંગમાં આવે એટલે આપણે એને વૈજ્ઞાનિક માની લીધું.
હમ
એટલે જલારામ બાપાએ એને સમથિંગ પાણી આપ્યું, ઓલાનું દર્દ મટી ગયું.
હમ
દર્દ મટી ગયું એટલે આખા પંથકમાં મંડી વાત થવા કર્ણો કર્ણ કે ભાઈ આ તો ગજબ કહેવાય.
હમ
જલારામભાઈને બાપાને એને સૌથી પહેલાં એ દરજી જે છે હરજીભાઈ નામના, એણે કીધું કે આ બાપાની કૃપાથી થઈ ગયું. ત્યારથી જલારામ બાપા, જલા બાપા, નહીં તો નામ જલારામ જ હતું, જલિયો હતું, જલિયાણ હતું, એવું બધું હતું. પણ એ કોઈ કેમ તમારું દરદ? ભાઈ આ જલા બાપાની કૃપા, બસ એટલું બોલ્યા. એટલે જેમ ગોંડલમાં મહાત્માજીને ગાંધીને મહાત્માજીનું નામ બિરુદ મળ્યું, એવી રીતે જલારામ બાપાને હરજીભાઈ દરજી જે હતા એણે બાપાનું બિરુદ આપ્યું.
હમ
આનાથી આગળ વધ્યા, થોડોક સમય થયો તો એક જમાલભાઈ કરીને તેલી હતા મુસલમાન, એના છોકરાને તો એવું દર્દ થયું કે ડૉક્ટરોએ કીધું, હાથ ઊંચા કરી દીધા કે હવે તમે આની થાય એટલી શુશ્રુષા એટલે કે સારવાર કરો, હવે આમાં કંઈ લાંબુ છે નહીં.
હમ
હવે ઓલો ભાઈ તો સુખી તો હતો જમાલભાઈ, એટલે એણે કીધું કે બધાને વાત કરી હોય કે ભાઈ મારે આ જવાન દીકરો છે, કાલ સવારે વયા જાય તો અમારો તો કુળદીપક છે, બુજાઈ જાય, કરવું શું? કોકે કીધું કે ભાઈ ઓલા ભાઈ હરજીભાઈ દરજી કહે છે કે જલિયાણ છે આપણા જલારામ બાપા, એનાથી એનું દર્દ મટી ગયું, તમે એને કેમ નથી બતાવતા? તો ડૂબતો માણસ તરણું પકડે.
હમ
ભાઈ એ પણ ન્યા ગયા, ન્યા જઈને એણે કીધું કે ભાઈ મારે આ દીકરો જે છે એનું આવું થઈ ગયું, ડૉક્ટરે પણ હાથ ઊંચા કરી દીધા, જો તમે આમાં કંઈક બાપા મદદ કરો અને જો મારો દીકરો બચી જાય તો હું એ જમાનામાં જે માપ થાલ હતું એ પ્રમાણે કીધું 5 બોરી અનાજ, 5 બોરી એટલે 40 મણ આજના સમય પ્રમાણે 40 મણ અનાજ અને એક બળદગાડું હું અહીંયા ભેટ આપીશ, મારો દીકરો બચી જાય તો.
હમ હમ હમ
તો મેં તો કીધું જલારામ બાપાએ તો વળી એ જ પદ્ધતિ હતી, એણે વળી પાછું કંઈક કીધું કાંઈ વાંધો નહીં, ભગવાન તમારું ભલું કરે, સારું થઈ જશે. એ પાણી બાણી મંત્રેલું, મેં તમને કીધું ને વારંવાર કહું છું કે પાણી મંત્રેલું એટલે વન કાઇન્ડ ઓફ સંજીવની. એ દર્દની દવા જાણતા હતા. અત્યારે આપણી જે વન્ય સૃષ્ટિ છે એ તો કાયદેસરનું ઔષધાલય છે ને.
હમ
બાબા રામદેવ પાસે શું છે? એ કાંઈ ચમત્કારિક પુરુષ તો છે ને, એને નાડ પારખે એમ આ ડાળ પારખે છે બાબા રામદેવ, કે આ ડાળમાં શું છે, કઈ પ્રકારની ડાળમાં કયા દર્દની દવા છે.
હમ
ડૉક્ટર નાડ પારખે, બાબા રામદેવ જેવા યુગ પુરુષ આવે એ નાડને બદલે ઝાડવાની ડાળ પારખે. તો જલારામ બાપાએ એ જમાલભાઈ જે હતા તેલી, એના છોકરાને પણ સારું કરી દીધું. સારું કરી દીધું એટલે ઓલાની ખુશીનો પાર ન રહ્યો. એણે તો 40 મણ ઘઉં બાજરો જે આપવું હતું એ આપ્યું, બળદગાડું આપ્યું, અને એનાથી પણ બોલાઈ ગયું કે જલ્લાસો અલ્લાહ. આ જલારામ બાપાએ જે કર્યું મારા અલ્લાહ કરે એવું જ જલારામ બાપાએ કર્યું, જલાસો અલ્લાહ. અને પછીથી તો વિખ્યાત થયું. ધાંગધ્રાના મહારાજા આવ્યા 100 સૈનિકો લઈને Virpurમાં. ધાંગધ્રાના મહારાજા આવ્યા તો જલારામ બાપાને તો મેં કીધું તેમ હવે તો પ્રખ્યાત થઈ ચૂક્યા હતા.
હમ
એમાં એની વચ્ચે પણ એક સંત વિભૂતિને એમ કહેવાય છે કે દંતકથાઓમાં અને ઐતિહાસિક પૃષ્ઠોમાં પણ એમ કહે છે કે ભગવાન સ્વયં સાક્ષી કરવા કે આ જલારામ બાપા ખરા અર્થમાં સેવક છે કે કેમ, હાલો આપણે એની પરીક્ષા કરીએ.
હમ
જેમ બિલખામાં પણ પરીક્ષા કરવામાં આવી હતી, છેલૈયાનું જે આપણે વાત કરીએ છીએ એ પ્રમાણે સગાળસા શેઠ સંગાવતી રાણી કે ભાઈ એના ઘરેથી કોઈ ભૂખો ન જાય, અને પછી રક્તપિત્યાનું સ્વરૂપ લઈને ભગવાન પધાર્યા, નત નવા નાટક કર્યા, અમે આ નથી ખાતા ને તે નથી ખાતા ને ફલાણું નથી ખાતા, ઢીકણું નથી ખાતા, એમ કરતાં કરતાં છેલ્લે કીધું કે તમે ભૂખા તો ઓલા કે હું ભૂખો વયો જઈશ.
હમ
તો આ બે સંગાવતીને સગાળસાએ કીધું અમારે આંગણેથી ભૂખા જો અતિથિ જાય તો વાત થઈ ગઈ પૂરી, અમારું વ્રત તૂટે, તો ગમે એમ થાય જમવું તો પણ તમે કયો એ ખવડાવું. તો કસોટી કોને કે? એટલે એણે કીધું કે ભાઈ તમને આ નવો જે તમારો દીકરો છે ને એ ખાંડીને ખવડાવો.
તો હું તમારા દીકરાને રાંધીને ખવડાવું તો હું ખાઉં. તો આંગણે આવેલો અતિથ ભૂખો ન જાય, દીકરા ખાંડીને ખવડાવી દે, એ સંસ્કૃતિને એ આ આપણી પતિત પાવન ભૂમિ. તો એવું જ અહીંયા પ્રણ લીધું. જલારામ બાપાને એ સંતે કીધું કે તમે બહુ સેવાભાવી છો એવું મેં સાંભળ્યું છે, મારી કાયા જીર્ણ શીર્ણ થઈ ચૂકી છે, મારી આગળ પાછળ કોઈ છે નહીં સેવા કરવાવાળું, તો હું ઈચ્છું કે જો તમને વાંધો ન હોય તો મને તમારી પત્નીને કહો કે મારી સેવા કરે હું જીવું ત્યાં સુધી, તમારી પત્ની મને આપો, મારે એ જોઈએ છે. જલારામ બાપાએ વીરબાઈ માને પૂછ્યું કે ભાઈ આવું સંત મહાત્મા કહે છે એની સેવા માટે થઈને, તો આપની આજ્ઞા હો તો તમારે હું તો તમને છૂટ આપું, હવે તમે નિર્ણય કરો શું કરું. વીરબાઈમાં પણ અલૌકિક, આ તો બે પાત્ર એવા હતા, ધરાવીન ધાન ન નીપજે ને કુળવીન માળું ન હોય, જેસલ જખરો નીપજે જેનીમાં હોથલ પદમણી હોય. એ તો આવા જ સંતાનોને આવા જ બધા યુગ પુરુષો થાય તયે તેની દંતકથાઓ આજ સુધી આપણા જન્મદિવસ કુટુંબને યાદ નથી, જલારામના આપણને આખી પૃથ્વીને યાદ છે. ક્યારે હોય એ આવી વિભૂતિઓ હોય એટલે. તો વીરબાઈ માએ કીધું કાંઈ વાંધો નહીં, એમાં શું, મારે તો જીવ ને શિવ બંને સરખા છે, તો મારે એ પર પુરુષ તો છે જ નહીં, જીવ અને શિવ બે જ તો છે, તો મારે કંઈ ફરક નહીં પડતો, મારે એની સેવા કરું જેની સેવા કરું. કારણ કે એ લોકો સાંસારિક સુખથી તો અલગ હતા, પોતે તો પહેલેથી લગ્ન કર્યા ત્યારથી પણ એ લોકો તો બીજી રીતે જ જીવતા હતા, આધ્યાત્મિક જીવન. એટલે એ જતા હતા પછી કસોટી તો ટૂંકમાં ભગવાને પારખી લીધા, અથવા તો એ સંત વિભૂતિએ પારખી લીધા કે આમાં કંઈ ઘટતું નથી, પત્નીને હોપી દેવી કંઈ જેવી તેવી વાત છે. એટલે ભગવાને કીધું માતાજીને કે તમે વીરબાઈ મને તમે આગળ હાલો, હું પાછળ તમને આવું છું એમ. આગળ જતાં જતાં જેમ બધી વાર્તાઓમાં આવે છે એમ અવાજ બંધ થઈ ગયો. વીરબાઈ માએ પાછળ જોયું તો એ અંતર્ધ્યાન થઈ ગયેલા સાધુ, અને એ સાધુ અંતર્ધ્યાન થઈ ગયા એ પહેલાં માતાજીને એણે એક લાકડાનો દંડીકો, કારણ કે એ જમાનામાં જંગલમાં જાનવરથી બચવા માટે થઈને દંડિકાની જરૂર હતી એટલે, અને એક જોળી આપી, આલ્યો આ જોળીના દંડીકો. અને પછી તેઓ અંતર્ધ્યાન થઈ ગયા. પાછા માતાજી વીરબાઈમાં અહીંયા આવ્યા, જલારામ બાપાને કીધું સાધુ કે દેખાણા નહીં, ખબર નહીં કોણ ક્યાં વયા ગયા, મને આ બે ચીજ આપી ગયા. એ જોળી એટલે અક્ષય પાત્ર, જેમાંથી કોઈ દી કંઈ ખૂટે નહીં. ધાંગધ્રાના રાજા આવ્યા 100 સૈનિકો લઈને અને કીધું કે જલારામ બાપાની આવ્યા, જલારામ બાપાએ કીધું કાંઈ વાંધો નહીં, દરેક સૈનિકને એ જ જોડીમાંથી બે બે લાડુ ને એક એક સફરજન આપ્યું, જોડી ભરીને ભરેલી. આવી બધી કથાઓ કાયદેસરની છે. એટલે 200-250 વર્ષ પહેલાંની વાતો છે, પાછું બહુ પ્રાચીન પુરાણ નથી, કારણ કે આનો અંગ્રેજોએ ફોટો લીધો, જલારામ બાપા ઓફ થઈ ગયા એના એક વર્ષ પહેલાં, 83 વર્ષ કે 81 વર્ષની ઉંમર તેઓ શ્રી જીવા, અને એક વર્ષ જ્યારે એના દેહાવસાન પહેલાંના એક વર્ષ પહેલાં બ્રિટિશ ફોટોગ્રાફરે એનો ઓરિજિનલ ફોટો લીધો જે અત્યારે Virpurમાં છે.
તો આ રીતે જલારામ બાપાએ ઓલા કહે ને કે ભાઈ રોટલાનો ટુકડો ત્યાં હરી ઢુકડો, એ એમ જ અન્નનું મહાદાન, અન્નદાન મહાદાન.
ઢોકળો.
આપણે અત્યારે રક્તદાન મહાદાન થયું છે, પણ એ જમાનામાં કોના માટે મહાદાન?
મહાદાન.
એ મેં તમને ઓલી વાત કરી ને કે રામ નામ મેં લીન હૈ દેખત સબ મેં રામ, એ બે પંક્તિ બહુ ગૂઢાર્થવાળી છે, સિમ્પલ નથી. બીજામાં રામ એને જ દેખાય જે પોતે રામમાં લીન હોય.
રામમાં લીન હોય.
એવી રીતે એણે અન્નનું મહત્વ આપ્યું. એ શું હતું? અન્ન એટલે જે વટે માર્ગું હોય, જેને અન્નનો અભાવ હોય, જેને ભૂખની કિંમત હોય, એને પીરસવાની વાત છે. આજે રામ, આપણે જલારામ જયંતિ છે, હું તમને જમાડું તમે મને જમાડો એમાં ઠીક છે, એ કંઈ બહુ ઉચિત નહીં, ઠીક છે જમાડો તો જમાડો. ખરા અર્થમાં જલારામ જયંતિ ઉજવણી જે કરવી જોઈએ અથવા તો થાય એ કોને કહેવાય? જેને અન્ન પ્રાપ્ય નથી, કોઈ પણ કાળે કોઈ પણ સંજોગ અવસાદ જેને ભૂખની કિંમત છે.
હમ.
પછી કદાચ સુખી હોય તો પણ ભટકેલો હોય, જંગલમાં હોય તો શું કરે?
હમ.
ધીરુભાઈ અંબાણી પણ જંગલમાં હોય તો શું કરે? હવે એની પાસે કંઈ ખાવા તો ધાન છે નહીં, પાંદડાય ખાઈ લેવા પડે. તમને ખબર હોય તો એક અકસ્માત થયેલો પ્લેનનો ક્રેશ થયેલો પર્વતમાં, તો એકબીજા લોકો ખાઈ ગયા હતા, એવો ઇતિહાસ છે.
હમ.
માણસનો આમ માંસ ખાઈને જીવા, કારણ કે ઓલા કહે ને કે પછી ભૂખા ક્યાં નહીં કરતા, એના જેવું છે. મુમુક્ષિતમ કિમ ન કરોતિ પાપમ, એવું સંસ્કૃતમાં સ્લોગન છે.
શ્લોક છે.
ભૂખો માણસ શું ન કરે? એટલે જેમ કામાતુરાણામ ન ભયમ ન લજ્જા, એવી રીતે આ સત્તાતુરાણામ ન ભયમ ન લજ્જા, એમ દરેક વસ્તુ જ્યારે અમુક લોકોને જ્યારે ભય ને લજ્જા નથી લાગતી, બહુ ભૂખો માણસ ગમે તેવું કરી શકે. આવી જેને કોઠામાં ભૂખ હોય એને તમે તૃપ્ત કરો, એ જલારામ જયંતિ. એટલે દેને કો બોલા કે ને કે હરી ઢુકડો કે છે ને, કે અન્નનો ટુકડો ત્યાં હરી ઢુકડો, જેનો કોઠો સળગતો હોય એને તમે પરિતૃપ્ત કરો, એ તમારી આ જલારામ જયંતિ. તો Virpurમાં આ જલારામ બાપા રઘુવંશી કુળના જન્મા, પણ અઢારે વર્ણ એને માને. મેં તમને બે દાખલા, એક તો દરજી ને એક તો મુસલમાન, તો આવા તો અગણિતો હોય છે.
હમ. મુસલમાન.
આ બધાયનું છે વિશ્વભરમાં યુનાઇટેડ કિંગડમથી માંડી, સાઉથ આફ્રિકાથી માંડી, અમેરિકાથી માંડીને સ્વિટ્ઝરલેન્ડથી માંડી ન્યૂઝીલેન્ડ સુધી દાદાના એટલે કે જલારામ બાપાના મંદિરો છે, ત્યાં પણ ઉજવાય છે.
હમ. હમ.
તો આ બધી મહાન હસ્તીઓ જે સૌરાષ્ટ્રમાં તો આવું છે, દર 8-10 ગાંવ તમે જાઓ તો આવીને આવી કોઈને કોઈ વિભૂતિ મળી આવે. એટલે તો આ સંત સુરાને સતીની ભૂમિ કહે છે. એટલે આટલી પતિત પાવન આ વખતે અત્યારે જે આજે વાત કરીએ છીએ 226મી જન્મ જયંતિ છે જલારામ બાપાની.
જન્મ જન્મ
226 કિલોના બુંદી ગાંઠું અહીંયા બનાવ્યા છે લાડુના અંતે Virpurમાં. અને આજે રાજકોટમાં પણ અનેક સ્થળોએ, કારણ કે અહીંયા રઘુવંશી સમાજ બહુ રહે છે અને બધા જલારામ બાપાને માનનારા ઇતર વર્ગના પણ લોકો રહે છે.
અનેક જગ્યા.
આજે પણ મહાપ્રસાદના આયોજન છે, સાંજે ધૂન ભજન આરતી વગેરે થવાનું છે. તો મહાન માણસો આપણને શીખવે છે કે અન્નનું દાન કરો, ટૂંકમાં એકબીજાને મદદ કરો.
મદદ.
આજે આણે અન્નનું દાનની વાત કરી, બીજા કોઈ પુરુષો હોય તો એને જુદું, જેમ દાદા મેકરણ છે એ કચ્છમાં બધાને પાણી પાતા હતા કે ભાઈ રણમાં કોઈ વટે માર્ગું ભૂલો પડ્યો હોય તો ત્યાં પાણી છે એ અમૃત સમાન છે, શ્વાસ જેવું છે, તો એ પાણી પાતા હતા.
અમૃત
કૂતરો ને ગધેડો, એની પાસે બે લાલ્યો કૂતરો ને ફલાણો ગધેડો. તો એ દાદા મેકરણ પણ આજની તારીખે છે, અજરા અમર પાત્ર છે. એમ દરેક વિભૂતિઓએ કંઈ ને કંઈ આપણને મેસેજ આપેલો છે. અને મેસેજમાંના એક જલારામ બાપાએ કે અનાજ રોટલાનો ટુકડો ત્યાં હરી ઢુકડો, એટલે કે ભૂખાજનોને તૃપ્તિ કરો અને એની પાસેથી આશીર્વાદ મેળવો, that's all. આમ જલારામ બાપાએ અન્નનું મહત્ત્વ સમજાવ્યું, એકબીજાને મદદ, જેમ અત્યારે આપણે નરેન્દ્ર મોદી સબકા સાથ સબકા વિકાસ, તો જલારામ બાપાએ પણ એ જ કીધું ને, મુસલમાન સમાજે એ જ કહે ને, હજ પડવા જાય ત્યારે તમારો પડોશી જો ભૂખ્યો સૂતો હોય તો તમારી હજ મંજૂર નથી.
મંજૂર ના.
પેલા એ જમી લીધા એનો ઓડકાર સાંભળીને તમને કોળીઓ ગળે ઉતરવો જોઈએ. જલારામ બાપા પણ એ જ કહે છે. ટૂંકમાં એકબીજાને મદદ કરવાની ભાવના છે. એ સેન્સમાં જો આપણે લઈએ તો જલારામ બાપાની શ્રેષ્ઠ તમને કહું જન્મ જયંતિ ઉજવી ગણાય. જી.
બિલકુલ સર, તમે આપ જલારામ બાપાને લઈને જે વિચારો રજૂ કર્યા તે બદલ આપનો આભાર. આપને અમારો આ વિડીયો કેવો લાગ્યો અમને કોમેન્ટ બોક્સમાં જણાવો, અમારી ચેનલને Subscribe કરવાનું ભૂલશો નહીં.